નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભાભર તાલુકાના ખારી પાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત. ભાભર તાલુકાના ખારી પાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત હોવાનું જાણવા મળેલ છે. ખારી પાલડી પ્રાથમિક શાળાના કુમાર એકસો અગિયાર, કન્યા એકસો ઓગણીસ, કુલ બસો ત્રીસ, જેમાં તેર વિદ્યાર્થીઓના નામ ઓનલાઈન બતાવતા નથી, માત્ર હાજરી પત્ર પર ચાલે છે. વર્ષ બે હજાર વીસ એકવીસ, વર્ષ બે હજાર એકવીસ બાવીસ અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ એમ કુલ ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના લાભથી વંચિત જોવા મળ્યા.
કાનજી મારું નામ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. હું પહેલેથી ભણતા આવ્યો છું અને મને મારું ખાતું ખોલાવેલું હતું, પણ એ મને શિષ્યવૃત્તિ પહેલાં એક વર્ષ નહીં મળી. શિષ્યવૃત્તિ
અત્યાર સુધી એક રૂપિયા મળ્યા સાતમા ધોરણ સુધી?
અત્યાર સુધી એક કે રૂપિયો નહીં મળ્યો મને.
ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોની બેદરકારીથી શિષ્યવૃત્તિથી વંચિત રાખવામાં આવી રહ્યા છે? છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ ન મળતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ શાળાએ ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે વાલીઓમાં પણ આક્રોશ જોવા મળ્યો. વિદ્યાર્થીના વાલીઓએ જણાવ્યું હતું કે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારા શાળાના સમય દરમિયાન ક્રિકેટ રમવા જતા રહેતા અને દારૂનું પણ સેવન કરતા અને સતત ગેરહાજર રહેતા. શાળાના શિક્ષકગણની યાદી જોતા સિનિયોરિટી પ્રમાણે સોનલબેન ડી પટેલ આવે છે, તો આમની જગ્યાએ ભૂપતભાઈ વણઝારા કેમ આચાર્યની નિમણૂક કરવામાં આવ્યા? આ વાત અકબંધ છે. એક દલિત વાલીએ મીડિયા દ્વારા જણાવ્યું હતું કે અમારા છોકરાઓ માટે પીવાનું પાણી અલગ મૂકવામાં આવતું. શું આવા વહીવટની જાણ તંત્રને નહીં હોય કે આવા શિક્ષકો અને આચાર્યને છાવરતા હશે? આ વાત લોકમુખે ચર્ચાઈ રહી છે.
શું નામ બેન તમારું?
જડીબેન, જડીબેન.
બરાબર. તમારો શું સમસ્યા છે સ્કૂલની?
ત્રણ છોકરા ભણ્યા પણ એક એની શિષ્યવૃત્તિ આવી નહીં. એક દસમામાં આવ્યો, એક આઠમામાં આવ્યો, એક નવમામાં આવ્યો, એક સાતમું ભણે એને એક રૂપિયો આવ્યો નહીં આવ્યો,
આ શિષ્યવૃત્તિ આવતી જ નથી.
નહીં આવ્યો. હવે સુધી એક રૂપિયો હજી એમને એમ પડી. એ કે આ ઝેરોક્ષ લાવો, પેલી લાવો, અમે બધું આવ્યું બે ત્રણ ચાર વાર, એક એક રૂપિયો આવ્યો નહીં.
શિક્ષક કેવું ભણાવે? સાહેબો ભણાવે છે?
ભણાવે તો સારું, ભણાવવાનું તો આપણે કહેવાનું નહીં.
બરાબર. હાજર છે બધા શિક્ષકો?
શિક્ષકો તો આદર હોય, હા, પણ પૈસા નહીં. એક શિષ્યવૃત્તિ એક છોકરાના આવી નહીં.
પ્રાથમિક શિક્ષણ એક પાયાનું ઘડતર છે. આવા ગંભીર પ્રશ્નો હોવા છતાં ગામના આગેવાન અને પૂર્વ સરપંચ ચૂપકેદી સહી રહ્યા છે. આ ચર્ચાઓ ગામના લોકોમાં તર્ક વિતર્ક થઈ રહી છે. ભાભર તાલુકા શિક્ષણ અધિકારીનો અમારા રિપોર્ટરે સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારી હસુમતીબેને જણાવ્યું હતું, અમને આ બાબતની એક મહિનાથી રજૂઆત મળેલ છે, તે બાબતની અમે લોકો તપાસ ચલાવી રહ્યા છે. વિજયભાઈ સુતરિયા ખારી પાલડી આચાર્યએ જણાવ્યું હતું કે હું છેલ્લા ત્રણ મહિના પચીસ નવ બે હજાર ત્રેવીસથી મારી આચાર્ય તરીકેનો મને ચાર્જ મળ્યો છે. મને જ્યારથી આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવી ત્યારથી આજ દિન સુધી મને કોઈ શાળાનું રજિસ્ટર મળેલ નથી.
મકવાણા દિનેશભાઈ રઘુભાઈ મારું નામ છે, ખારી પાલડીનો છું હું. પહેલાં સાહેબ હતા વણઝારા સાહેબ, એ દડે રમવું વસ્તી ભેળું ફરવું, ઠાકોરોથી બેઠક રાખવી, બીજાથી બેઠક રાખવી, એવો એમનો ધંધો હતો. નિશાળમાં હાજર થતા નતા. આ સાહેબ આયા, એ સાહેબ સારા છે, અમારા છોકરાને સારું ભણાવે. છોકરા ઘરે આવીને કહે છે કે સારું ભણાવે છે. આ શિશુવર્તી અમને ત્રણ વર્ષ થયા મળતી જ નહીં.
શિષ્યવૃત્તિ તમને મળી છે કઈ?
સાહેબ એમ કહે છે કે આગળથી ઓનલાઈનમાં પડતું જ નહીં કાંઈ, તો અમારે કેવી રીતે માંગણી કરવી?
શિષ્યવૃત્તિ કેટલા સમયથી બાકી છે મને કોઈ ખબર નથી. આ વર્ષની શિષ્યવૃત્તિની પ્રપોઝલ ઓગસ્ટ મહિનામાં કરવાની હોય છે. આ બાબતે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ ફોન રિસીવ કરેલ નથી.
મારું નામ છે હિતેશ ઠાકોર, હિતેશ દશરથભાઈ દશરથજી, અને હું આઠમામાં ભણું છું. હું એકથી સાત ધોરણ ભણ્યો, તેમાં મને મને પૈસા મળ્યા નથી અને મેં તેરસો કે ચૌદસો રૂપિયા મેં ખાતા ખોલાવીને આપ્યા છે, પણ મારું હજી ખાતું ખોલાવું નથી.
એટલે બેંકમાં ખાતું ખુલી ગયું?
હા, ખોલી ગયું, પણ પૈસા નહીં મળતા.
અને આ કેટલી શિષ્યવૃત્તિ મળી આટલા વર્ષમાં?
એકેય વખત નહીં મળે.
ગામ ખારી પાલડી. અમારા છોડી ત્રીજા ધોરણમાં ભણે છે. આજ ત્રણ ચાર વર્ષથી પ્રૂફ આલેલ છે, પણ નામ ચડ્યું નથી વંજારા સાહેબ. અને પાસ સ્કૂલમાં ભણવા આવે દે છે, પણ એ નામ ચડ્યું નથી.
અને સ્કૂલમાં સ્કૂલમાં ભણવા આવવા દે?
અને તેર તેર છોકરાના નામ જ બોલતા નથી શાળામાં, ઓનલાઈનમાં.
કે મને કે તો ત્રણે વરા કે તમારા ભેળા પૈસા આવી જશે, તો ત્રણે વરાનો એક આવશે કે નહીં આવે સાહેબ એ કાંઈ ખબર નહીં, પણ કે મને કે ત્રણે વરાના આવી જશે. અને હુરા કા દારૂ પીએ છે મને તારા છે.
એટલે શાળામાં દારૂ પીને આવતા હતા?
દારૂ પીને જ આવતા છે ને તારા આટલો બગાડ કર્યો છે ને પૈસા ત્રણ વર્ષ ઈરે નહીં હાલતા તો ને.
રેગ્યુલર સ્કૂલમાં હાજરી આપતા હતા?
હવે એ તો એક દાડો હાલે છે ને એક દાડો નહીં હાલતા.
ડેલી દડે રમવા જતા રહેતા.
દડે રમવા જતા રહે ખાસ કરી.
હા, હાજરી પૂરી દડે રમવા જતા રહેતા સાહેબ.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar.